નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોની અંદર પોલીસ કોન્સ્ટેબલ ભરતીને ધ્યાનમાં રાખીને મહત્વના કહી શકાય એવા બ્રેકિંગ NEWS અત્યારે જાહેર થઈ ગયા છે. જે આ મિત્રો વાત કરીએ તો લોકરક્ષક કોન્સ્ટેબલનું ફાઇનલ પરિણામ છે તે જાહેર થઈ ગયું છે. મતલબ કે જે જે ઉમેદવાર મિત્રોએ લેખિત પરીક્ષા આપેલી છે તેમના લેખિતના ગુણ છે તે ફાઇનલી અત્યારે ડિક્લેર કરી દેવામાં આવેલા છે. જો તમે પણ તમારું પરિણામ જાણવા માગતા હોય, કઈ રીતે પરિણામ ચેક કરવું, તેમને લગતી બધી માહિતી આ વિડીયોની અંદર તમને મળી જશે. માટે ખાસ કરીને વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ. સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો લોકરક્ષક કેડર મતલબ કે જીપીઆરબીની જે ઓફિશિયલી વેબસાઇટ છે તેમની અંદર આ માહિતી અત્યારે ડિક્લેર કરી દેવામાં આવેલી છે. તેમની અંદર જણાવે છે કે પંદર છ બે હજાર પચીસના રોજ યોજાયેલ લેખિત પરીક્ષાના ગુણ છે તે જાહેર કરવા બાબત આ રીતની એક પેજની પીડીએફ છે તે ડિક્લેર કરવામાં આવેલી છે. જેમની અંદર તેમને માહિતી આપી કે ત્રીસ સાત બે હજાર પચીસના રોજ ફાઇનલ આન્સર કી છે તે જાહેર કરવામાં આવેલી હતી અને તે અંગે રૂબરૂ અથવા તો જે પોસ્ટથી વાંધા અરજીઓ મળેલી હતી તેમની ચકાસણી કરતાં કોઈપણ પ્રકારના ફેરફારો જણાયેલા નથી. ત્યારબાદ પંદર છ બે હજાર પચીસના રોજ લેવામાં આવેલ જે લેખિત પરીક્ષા હતી તેમાંથી જે જે ઉમેદવાર મિત્રો હાજર રહેલા હતા તે પોતાના ગુણ છે તે જોવા માટે અહીં ક્લિક કરો. જે બ્લુ કલરમાં લખ્યું તેના પર તમે ક્લિક કરીને તમે તમારા માર્ક છે તે જોઈ શકો છો. જેવા તમે તેના ઉપર ક્લિક કરશો એટલે ફરી વખત એક નવું પેજ ઓપન થશે અને ત્યાં તમારે બધી તમારી ડિટેલ નાખવાની છે, જે હમણાં આપણે જોશું. જે આ મિત્રો જેવા તમે તેના ઉપર ક્લિક કરશો એટલે આ રીતનો એક વિન્ડો ઓપન થશે, જે તમે અહીંયા જોઈ શકો છો. Gujarat police requirement board કે જીપીઆરબી સ્લેશ બે હજાર ત્રેવીસ ચોવીસ સ્લેશ વન લોકરક્ષક કેડર લેખિત પરીક્ષા પંદર છ બે હજાર પચીસના રોજ હતી. તો તેમનો અહીંયા રોલ નંબર તમારે એન્ટર કરવાનો રહેશે, કન્ફર્મેશન નંબર એન્ટર કરવાનો રહેશે, તમારી ડેટ ઓફ બર્થમાં ડે, મંથ અને યર અને જે અહીંયા કેપ્ચા કોડ દર્શાય તે કેપ્ચા કોડ અહીંયા ટેક્સ્ટ નાખવાનો રહેશે. ત્યારબાદ તમે જેવા લોગિન ઉપર ક્લિક કરશો એટલે તમને તમારા જે માર્કનું પીડીએફનું પેજ છે તે તમને અહીંયા જોવા મળશે. તો કઈ રીતનું હશે તમે અહીંયા જોઈ શકો છો કે ગુજરાત પોલીસ રિક્વાયરમેન્ટ બોર્ડનું જે આ રીતનું પેજ જોવા મળશે, જેમાં કન્ફર્મેશન નંબર, રોલ નંબર, ઉમેદવારનું પૂરું નામ, જેન્ડર, કાસ્ટ કઈ છે, એક્સ સર્વિસમેન છે, એ રીતના લગતા જે બધી ડિટેલ તમને અહીંયા જોવા મળી જશે. ત્યારબાદ પાર્ટ એ અને પાર્ટ બી બંને અહીંયા તમને જોવા મળશે, જેમાં તમે ઓપ્શન ઈ કેટલા સિલેક્ટ કર્યા પાર્ટ એની અંદર અને પાર્ટ બીની અંદર ઓપ્શન ઈ કેટલા સિલેક્ટ કર્યા તે સૌથી પહેલાં ઓપ્શન અહીંયા દર્શાવવામાં આવેલો છે. ત્યારબાદ પોઝિટિવ માર્ક તમને કુલ કેટલા મળે છે તો કે સુડતાલીસ માર્ક મળે છે અને નેગેટિવ માર્ક કેટલા કપાય છે સુડતાલીસમાંથી પાંચ પોઈન્ટ પચીસ માર્ક તમારા માઇનસ થાય છે. તો પાર્ટ એની અંદર એકતાલીસ પોઈન્ટ પંચોતેર માર્ક થાય છે. જ્યારે પાર્ટ બીની અંદર વાત કરીએ તો પાર્ટ બીની અંદર પણ સેમ જ પેટર્ન છે, પોઝિટિવ માર્ક પંચ્યાસી છે, જ્યારે નેગેટિવ માર્કની વાત કરીએ તો છ પોઈન્ટ પંચોતેર માર્ક છે તે નેગેટિવ થાય છે, એટલે કે અઠ્યોતેર પોઈન્ટ પચીસ માર્ક છે તે પાર્ટ બીની અંદર મળે છે. આવી રીતે અઠ્યોતેર પોઈન્ટ પચીસ પ્લસ એકતાલીસ પોઈન્ટ પંચોતેર પાર્ટ એના માર્ક, આ બંનેનો સરવાળો કરતાં જે ટોટલ મળે તે તમારો ફાઇનલ ગુણનો આંકડો દર્શાવશે. જે આ મિત્રો, પાર્ટ એના માર્ક અને પાર્ટ બીના માર્ક, જે ઓબ્ટેન માર્ક છે તે બંનેનો સરવાળો કરતાં તમને તમારા ફાઇનલી માર્ક મળી જશે. આવી રીતે એલઆરડી કોન્સ્ટેબલની જે ઓફિશિયલી વેબસાઇટ છે તેમની અંદર લોકરક્ષક કોન્સ્ટેબલની પરીક્ષા આપનાર તમામ ઉમેદવાર મિત્રોના ગુણ છે તે અત્યારે ડિક્લેર કરી દેવામાં આવેલા છે.